ઓમ તત્સત. રાધે કૃષ્ણ, રાધે શ્યામ. પુસ્તકનું નામ છે શ્રીમદ્ ભાગવત ને શ્રીકૃષ્ણ ચરિત્ર સત્ય દર્શન, સંત રાધેશ્યામજી કૃત. પાના નંબર 113. ચોથું, હેરત પમાડવા માટે લખેલી અતિશયોક્તિ ભરી વાતો. અતિશયોક્તિ કરવામાં તો કંઈ મર્યાદા જ રાખી નથી. હિરણ્યકશિપુના તપ સમયે પ્રહલાદજી દેવતાના 12,000 વર્ષો સુધી માના પેટમાં રહ્યા, એટલે તો માણસના કેટલા વર્ષ સુધી માના પેટમાં રહ્યા? આ કેવું અસંભવિત! કાર્તવીર્ય 85,000 વર્ષ રાજ્ય કરે ને તેને 21,000 પુત્રો જીવંત. તે પુત્રો કેવડા મોટા થઈને વારસો સંભાળે કે ગાદીએ બેસે? વૃત્રાસુર પૂર્વજન્મમાં ચિત્રકેતુ નામે રાજા હતા. તેને 1 કરોડ રાણીઓ હતી ને પુત્ર જન્મ વખતે 60 કરોડ ગાયો દાનમાં આપી હતી. શશબિંદુ રાજાને 2 લાખ રાણીઓ ને રાજાઓને દહેજમાં અપાતા દાસ દાસીઓ સૃષ્ટિના મોટા ભાગ જેટલા, લાખ એટલે કોડી 20 જેટલી સંખ્યા હોઈ શકે. દાન પણ અસંભવિત. રોજના હજારો ને ક્યારેક 13-13 હજાર ગાયોના દાન, તો સમય બધો તેમાં જ ગાળતા. વળી બ્રાહ્મણો તેમને રાખતા ક્યાં ને સાચવતા કેમ? પ્રિયવ્રતના રથના પૈડાથી 7 સમુદ્ર થયા તો રથ કેવડો હશે? વૃત્રાસુર ઐરાવત સહિત ઇન્દ્રને ગળી ગયા ને ઇન્દ્રે બહાર નીકળ્યા પછી 360 વર્ષ સુધી વજ્રથી તેનું માથું કાપ્યું ત્યારે માથું કપાયું, તો તેટલા વર્ષ સ્વર્ગ શું ખાલી પડી રહ્યું? આવી જ રીતે પર્વતોની ઊંચાઈ, પહોળાઈ, સંખ્યા ને અંતરની ગણતરી, માપતોલ બધું કોઈ રીતે મેળમાં જ આવતું નથી. 16 જોજન ઊંચો લંકાનો કોટ ને તેથી ઊંચો કુંભકર્ણ. મરતી વખતે પૂતનાના દેહનું માપ પણ કેટલું ખોટું ને વિચાર વગર લખાયેલ છે. બધું છોકરાઓને રમૂજ પમાડનારી વાતો જેવું છે. આગળ છે નિષ્પક્ષપાત સત્ય દર્શનનો અભાવ. વળી લેખકોની એક મોટી ભૂલ એ જોવામાં આવે છે કે એકનો પક્ષ લઈ ખૂબ સારો બતાવી તેના વિરોધીને અતિ દુષ્ટ ને નીચ ચિતરે છે. હિરણ્યકશિપુ, બલિ, બાણાસુર, રાવણ વગેરે દિતિના દૈત્ય ને દનુના દાનવો પણ વેદ ધર્મને જાણનાર ને સંસ્કારવાળા પ્રજાપતિના પુત્રો હતા. તેઓ વેદ ક્રિયા કરતા, તેમાં ઋષિ બ્રાહ્મણોના સત્કાર થતા ને દાનાદિમાં તો તેઓ ઘણા ઉદાર હતા. તેમના રાજ્યમાં બળનો ખોટો દુરુપયોગ થતો નહીં ને આજકાલની જેમ રાજનીતિ, વ્યવસ્થા, પ્રજાપાલન, ન્યાય, કેળવણી, વેપાર આદિ બધા ક્ષેત્રોમાં થતી બદમાશીનું નામ નિશાન પણ નહોતું. આથી તેમની પ્રજા કદી દુઃખી નહોતી. તે પોતાના તપ, દાન કે વ્રત બળથી બળવાળા, ધર્મકર્મની શક્તિવાળા, પણ સર્વના આત્મા મૂર્તિમંત પ્રભુને શરણે કદાચ ન રહેતા હોય. તેમને નર્યા દુષ્ટ ચિતરવા તે લેખકની જ હલકાઈ દેખાય. હિરણ્યકશિપુ સત્યયુગમાં કશ્યપ પ્રજાપતિના પુત્ર હોય પોતે ઋષિપુત્ર હતા ને પુરંદર ઇત્યાદિ તેના ઓરમાન ભાઈ હતા. તે શુક્રાચાર્યને ગુરુ તરીકે માનતા. વળી પુત્રોને ભણાવવા માટે પણ વેદ સંપન્ન બ્રાહ્મણો રાખેલા. પોતે પણ બ્રહ્મજ્ઞાનને માનતા ને બ્રહ્માજીને પણ માનતા. પણ સત્યયુગમાં યજ્ઞાદિ ક્રિયા હજુ શરૂ થઈ ન હતી, તે તો ત્રેતામાં શરૂ થઈ. છતાં લેખકે હિરણ્યકશિપુના મુખમાં બ્રાહ્મણો, વેદો, યજ્ઞો, ગાયો વગેરેનો નાશ કરો તેથી વિષ્ણુ નાશ થશે, આ વચનો મૂક્યા છે. તેમાં કંઈ પણ વિવેક કે વિચાર જ રાખ્યો નથી. વળી હિરણ્યકશિપુના પુત્રો પ્રપૌત્રો બધા વેદ ધર્મ પરાયણ ને ઋષિ મુનિના જ ભક્તો હતા. તો આ હિરણ્યકશિપુ બ્રાહ્મણો, વેદો, યજ્ઞો વગેરેથી વિરુદ્ધ હોય જ નહીં. ફક્ત ઓરમાનભાઈ ઇન્દ્રાદિ સાથે સ્પર્ધા જ હોય. તે ધર્મ, અર્થ ને કામ સેવીને તપોબળથી સ્વર્ગનું રાજ્ય ભોગવતા, પણ મોક્ષને માટે તેમની પ્રવૃત્તિ ન હોય. તેથી ભક્ત પ્રહલાદ સાથે વાંધો પડે.
આવી જ વાત પાછી કંસના મોઢામાં પણ મૂકી છે, તે પણ વદતો વ્યાઘાત જેવી. કેમ કે એ જ ભાગવત બતાવે છે કે કંસે પોતે પણ યજ્ઞ આરંભ્યો હતો અને બીજા બ્રાહ્મણો પણ યજ્ઞ કરતા. વળી કંસના કયા અમાત્યોએ કોના યજ્ઞનો નાશ કર્યો તેનો કાંઈ ઉલ્લેખ જ નથી. આથી આ તો લેખકનું ખોટું વાચારંભણ જ દેખાશે. આમ વીર પૂજાની અંધશ્રદ્ધાથી સત ન દર્શાવે તે લેખક ભલે વાણી વિશારદ પંડિત હોય, પણ વસ્તુના ભાન કે ઓળખ વગરના આવા સુખદેવજી ન હોય. આગળ છે પોતાનું મહાત્મ્ય વધારવા કલીના બ્રાહ્મણોએ દાખલ કરેલ વાતો. જેમ આજકાલ અંત્યજ જાતિના લોકોને હરિજન નામ આપી તેમનું મહાત્મ્ય ગમે તે રીતે વધારવામાં આવે છે, તેવી જ રીતે બ્રાહ્મણ વર્ણના લોકોનું મહાત્મ્ય વધારવા માટે પણ પુરાણોમાં અનેક વાતો દાખલ કરવામાં આવી છે. જેમ કે યદુકુળને બ્રાહ્મણોએ આપેલ શાપ, નૃગ રાજાને બ્રાહ્મણે આપેલ શાપ, વેન રાજાને બ્રાહ્મણોએ હુંકારથી મારી નાખવો, પરીક્ષિતને મૃત્યુથી ઉગારવા જતા કશ્યપ બ્રાહ્મણની વાત વગેરે કેવળ બનાવટી છે. તેવી જ રીતે પરશુરામે 21 વાર પૃથ્વી નક્ષત્રી કરી તે વાત પણ બ્રાહ્મણોનો દાબ સાચવી રાખવાને જ કરેલી અતિશયોક્તિ છે. કાર્તવીર્યને માર્યા પછી પરશુરામે પૃથ્વી નક્ષત્રી કરી એમ ભાગવતમાં લખે છે. અને કાર્તવીર્યની હયાતી સૂર્યવંશના રાજા દિલીપ સુધી હતી તે વાત રાવણના દિગ્વિજય વર્ણન પરથી માલુમ પડે છે. પરશુરામે કરેલ સંહાર સૌદાસના પૌત્ર મૂલકના સમયમાં થયેલ વર્ણવ્યો છે. તે વખતે ત્રેતાયુગ હતો ને રાજાઓ બધા ધર્માત્મા ને બળવાન હતા. આ બધા રાજા શું ધર્મહીન બોકડા હતા કે તેને પરશુરામે પકડી પકડી કુરુક્ષેત્રમાં ભેળા કરી હલાલ કર્યા ને લોહીના 7 તળાવ ભર્યા? આમાં કયા રાજાઓને માર્યા તે તો વાત જ નથી. સૂર્યવંશમાં રઘુ, અજ, દશરથ બધા પ્રતાપી રાજા થયા, તેને તો પરશુરામે બોલાવ્યા જ નથી. સૂર્યવંશની સાથે જ ચંદ્રવંશની ગાદી પણ ચાલતી હતી. સિંધ, સૌવીર, દક્ષિણના પાંડ્ય ને ચૌલ રાજાઓ તેમજ કોશલ, બંગ, કલિંગ, માહિષ્મતી વગેરે દેશના બધા રાજા આબાદ હતા. આમાં પૃથ્વી નક્ષત્રી કર્યાની વાત સંભવી શકતી નથી. પરશુરામે ફક્ત ધર્મભ્રષ્ટ કાર્તવીર્ય ને તેના કુટુંબીઓનો નાશ કર્યો, તે સિવાય બીજા કોઈ રાજાના નામ જ આવતા નથી. એ જ ભાગવત કાર્તવીર્યના ત્રણ દીકરાઓને પણ હયાત બતાવે છે. શાસ્ત્રમાં અત્રિ, વશિષ્ઠ, નારદ, દુર્વાસા વગેરે બ્રહ્મવેતા મહર્ષિઓને જ પરમ પૂજ્ય ને સત્કારને પાત્ર બતાવ્યા છે ને તેમને માટે જ બ્રાહ્મણ શબ્દ વપરાયો છે. ક્ષમા તો તેમનું શસ્ત્ર કહેવાતું, છતાં કોઈ સામાન્ય દોષ કરે તો પણ જ્યાં ત્યાં આવા મહાત્માઓએ શાપ આપ્યો એમ અજ્ઞાનીઓએ લખી નાખ્યું છે. આ તો આવા સત્પુરુષોની કેવળ નિંદાસ્પદ અવજ્ઞા છે. આ તો ઋષિમુનિઓને નામે ખોટો લાભ લઈ કલયુગના મારા તારામાં મરતા સંસારી ભિક્ષુક વૃત્તિના બ્રાહ્મણ જાતિમાં જન્મેલાઓએ બીજી જાતિવાળા પર પોતાનું વર્ચસ્વ જમાવવાનો પ્રયાસ કર્યો છે. ઋષિમુનિઓ તો મોટા મોટા માનધાતાઓને પણ જરા પણ ડર્યા વિના ઈશ્વરી ધર્મ પ્રમાણે રાજ્ય કરવાનો બોધ નિઃસ્વાર્થપણે આપતા, તેથી જ શાસ્ત્રોમાં તેમનો મહિમા બતાવ્યો છે. ત્યારે અત્યારના કંગાલ બ્રાહ્મણો તો ગમે તેવા ધર્મહીન રાજનેતા કે પૈસાદાર પાસે હાજી હા કરશે. વળી ઋષિમુનિઓ તો અનુષ્ઠાનાદિ કરી પ્રજાનું કલ્યાણ કરી શકતા, ત્યારે આજના સંસારી બ્રાહ્મણો તો કલ્યાણનું સાધન પણ જાણતા નથી, છતાં આગળના ઋષિઓને બહાને પોતાના મહાત્મ્યનું ખોટું ડીંગ હાંકે છે. શ્રી નારાયણ ભગવાન કી જય, શ્રી કૃષ્ણચંદ્રદેવ કી જય, દ્વારિકાધીશ કી જય, રણછોડરાય કી જય, નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.